અમદાવાદ ખાતે એકસો અડતાલીસમી રથયાત્રાને લઈ અમદાવાદ પોલીસ સજ્જ બની પોલીસ કમિશનર દ્વારા કરાવો રૂટ પેટ્રોલિંગ અમદાવાદ ખાતે ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા સત્યાવીસ જૂને નીકળવા જઈ રહી છે ત્યારે અમદાવાદ શહેર પોલીસ દ્વારા તમામ તૈયારી પૂર્ણ કરી દેવામાં આવી છે અમદાવાદ પોલીસ દ્વારા રથયાત્રાના રૂટનું નિરીક્ષણ કરવામાં આવશે અને અધિકારીના પોઈન્ટનું પણ નિરીક્ષણ કરવામાં આવશે ચોવીસ તારીખે સવારે છ વાગે મુખ્ય રિહર્સલ કરવામાં આવશે અને અમદાવાદ પોલીસ દ્વારા શાંતિ સમિતિ બેઠક પણ કરવામાં આવી છે આ ઉપરાંત ક્રિકેટ મેચ વોલીબોલ મેચનું પણ આયોજન કરવામાં આવ્યું છે શહેર પોલીસ આ વખતે સૌ પ્રથમવાર એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરશે અને આશરે એકત્રીસો સીસીટીવી રથયાત્રાના રૂટ પર પૂર્ણ કાર્યરત છે જ્યારે આશરે પિસ્તાલીસ્ટ્રોન દ્વારા આખી રથયાત્રા પર ક્રાઇમ બ્રાન્ચ બાજ નજર રાખશે અને આ ભગવાન શ્રી જગન્નાથજી ની એકસો અડતાલીસ મી રથયાત્રા જે સત્તાવીસ જૂન ના રોજ નીકળનાર છે એની આજે રૂટ ઉપર અધિકારીઓ જોવાના

રથયાત્રાની જે તૈયારીઓ છે એ પોલીસ વ્યવસ્થિત રીતે કરી રહી છે આપણે શાંતિ સમિતિઓ ઘણી બધી યોજાઈ છે બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજાયા છે આજે પણ દરિયાપુર બ્લડ કેમ્પ નું આયોજન છે આ સિવાય ક્રિકેટ મેચ પણ સૌહાર્દ માટે યોજાયા છે વોલીબોલ મેચ પણ યોજાયા છે અને પોલીસ જે વોન્ટેડ ક્રિમિનલ્સ ને પણ ખાસી ઝુંબેશ ચલાવીને પકડી રહી છે બાકી એકંદરે જોઈ શકાય કે બહુ સારા એટમોસફેર છે અને વ્યવસ્થિત રીતે અમે અપેક્ષા છે કે રથયાત્રા વ્યવસ્થિત રીતે પસાર થઈ જશે ઉપયોગ આ વખતે ફર્સ્ટ ટાઈમ આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના પણ કરી રહ્યા છીએ તમે જોયા હશે કે બેંગ્લોરમાં માં સ્ટેમ્પીડ થઈ હતી જ્યારે બહુ ભીડ થાય તો સ્ટેમ્પીડ શક્યતાઓ રહે છે એટલે આ સિસ્ટમથી આપણે કોઈ જગ્યાએ વધારે ભીડ થાય તો પાછળથી પોલીસને સિગ્નલ જાય પોલીસ આ ભીડને થોડું રોકી શકે આ સિવાય કઈ ફાયર થાય કે કોઈ નાનકડા કોઈ બાળક કઈ મિસિંગ ના જેવું શક્યતા હોય તો એ પણ એ સિગ્નલ આપી શકે ટૂંકમાં આ છે કે મેન તો સ્ટેમ્પીડ ને રોકવા માટેનો આ સિસ્ટમ આપણે ફર્સ્ટ ટાઈમ યુઝ કરી રહ્યા છીએ આ બંદોબસ્ત એની કુલ આપણે જોઈએ બધા હોમગાર્ડ મેલાવીને તો વીસ હજાર થી વધારે યુનિફોર્મ પર્સનલ આમાં જોડાશે પણ ટૂંક આની ડિટેલ વિગત આપણે પરમ દિવસે જ આપીએ